હેલો મિત્રો, જય દ્વારિકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે રામદેવ પીરજી અને વીરમદેવજીનો જન્મ ક્યાં થયો હતો, ક્યારે થયો હતો અને તેને અજમલજીને આપેલી 5 નિશાનીઓ વિશે. જો આપને આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો રામદેવ પીરજી અને વીરમદેવજીના જન્મ સ્થળ વિશે વાત કરીએ તો તે ઉડુ અને કાહુમીરમાં થયો હતો, જે આજે પોકરણથી 50 માઇલની અંદર આવેલા સ્થળો છે. અજમલજીની તપસ્યાથી ખુશ થઈને સ્વયં દ્વારિકાધીશે તેને વૈજયંતી માલાના 2 પુષ્પો આપ્યા હતા. આ પુષ્પોની 9 મહિના પૂજન કર્યું અને એક દિવસ મહાસુદ પાંચમનો દિવસ હતો, એટલે કે વસંત પંચમી. તે દિવસે તેના 9 માસ પૂર્ણ થતા હતા. તે દિવસે અજમલજીના ઘરે પુત્રનો જન્મ થયો. વિદ્વાનો તેડાવી અને તેનું નામ બ્રહ્મદેવ આપવામાં આવ્યું. વિરમદેવ નામ તો પછીથી આપવામાં આવ્યું હતું. આમ અજમલજીના ઘરે બાળકનો તો જન્મ થયો, પરંતુ સૌને તો ભગવાનના આવવાની રાહ હતી. પરંતુ ભગવાન તો અંદરનો પોકાર સાંભળીને જ આવે છે. આજુબાજુની બધી પ્રજા અંદરથી પોકાર કરવા માંડી કે ભગવાન હવે તમે ક્યારે આવશો? ત્યારે ચૈત્ર શુક્લ પાંચમના દિવસે ને સોમવાર હતો, ત્યારે સ્વયં દ્વારિકાધીશ રામદેવપીર બનીને જન્મ્યા. હસ્તલિખિત ગ્રંથને આધારે આ તિથિ એ છે કે જ્યારે રામદેવ પીરજીનો જન્મ થયો હતો. અને તેની નિશાનીઓ વિશે વાત કરીએ તો જ્યારે અજમલજી દ્વારિકાધીશને મળ્યા ત્યારે જ તેને 5 નિશાનીઓ આપી હતી કે જ્યારે આ 5 નિશાનીઓ તમારા ઘરે થશે ત્યારે માનવું કે મેં સ્વયં અવતાર ધારણ કરી લીધો છે. તેને કહ્યું હતું કે તમારા આંગણામાં કંકુના પગલાં થાય ત્યારે માનજો કે હવે રામદેવ પીરે જન્મ લઈ લીધો છે. તમારા ઓરડામાં એમને એમ જ પ્રકાશ થઈ જાય ત્યારે માનજો કે મેં અવતાર ધારણ કર્યો છે. અને પાણીના મટકામાં દૂધ થઈ જાય અને તમારી ઉકળતી દેગું ઉતરી જાય ત્યારે માનજો કે રામા પીરે અવતાર ધારણ કરી લીધો છે. અને તમારા સાયરને પણ કહેજો કે તેને પણ દેવી પુત્રીનું સુખ પ્રાપ્ત અવશ્ય થશે. આમ આ 5 નિશાનીઓ આપી હતી. અને જ્યારે રામદેવ પીરજીનો જન્મ થયો ત્યારે આ 5 નિશાનીઓ અજમલજીએ જોઈ અને તેને કહ્યું કે હવે સ્વયં દ્વારિકાધીશ આપણી ઘરે અવતાર ધારણ કરી ચૂક્યા છે.